જો વીડિયો, આ છે આપણી આઠ મહિનાની ખેતી. મહિનાની ખેતી એટલે કે એરંડા. એરંડા આઠ મહિનાની ખેતી હોય છે એના પાક માટે. જો વિડીયોની અંદર ખેતી આઠ મહિનાની કરી છે એરંડા. એક કિલો એરંડાની વાવણી કરી છે. આ છે આપણી લાઇટ ને બોરવેલ. નેવું ફુવારા ઉપાડે, સિત્તેર ફૂટનો બોર છે. કનેક્શન સાડા સાતનું કનેક્શન છે. ને આ પપૈયા. જોરદાર લોકેશન છે. જો મિત્રો, ખેતરના શેઢે કાકડી ઊભી છે. જોરદાર નજારો છે.
મને એમ કોણ કોઈ નહીં મળે.
શીખર ખબર નહીં.
મળશે ના પેલી મોટી દુકાન. આ વલ્લાને તો રહી કા?
ઓવે. વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે આવી ગયા ખેતરમાં.
હા.
જોરદાર લોકેશન છે. આ છે મગફળી. કેવી છે મિત્રો મગફળી, કોમેન્ટ કરજો. ને ઉપર જુવાર છે. આ છે આપણો વાળો, હોજ કહેવાય ને. આ રહી જુવાર, જાર વાઈ છે ખતરનાક. આજે ખેડૂતની જિંદગી અને મોજ, આપણું ગામડામાં રહેવાનું. જોરદાર લોકેશન છે. ઠેકાણું કહેવાય.